કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.2માં દાખલા નંબર 1થી 8 સુધી જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 9થી શરૂઆત કરવાની છે. તો ચાલો દાખલા નંબર 9 જોઈએ. શું આપ્યો છે? એક રસ્તાને એક વખત સમતલ કરવા માટે રોલરને 750 વખત પરિભ્રમણ કરવું પડે છે. એટલે કે જે રસ્તો છે એને સમતલ કરવો છે તો જે રોલર આપેલું છે ને એને 750 વખત પરિભ્રમણ કરવું પડે છે. હવે જો રોલરનો વ્યાસ 84 સેમી અને પહોળાઈ 1 મીટર હોય તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? અહીંયા જે રોલર આપેલું છે ને એને કેટલી વખત પરિભ્રમણ કરાવવું પડે છે? તો કે 750 વખત. તો સૌપ્રથમ જે આપણે આ રોલર છે ને એનું એક વખત પરિભ્રમણ કરાવતા કેટલું ક્ષેત્રફળ આવરી લે છે ને એ આપણે શોધી લેવાય. તો કે જેટલું એક વખતમાં આવરી લે છે એને ગુણ્યા 750 કરી નાખશું. શું કરશું? જે એક વખતમાં આવરી લે છે ને એને ગુણ્યા 750 વખત, એ જ આપણને શું મળી જશે? રસ્તાનું ક્ષેત્રફળ. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? તો કે એક રોલર દોરી નાખીએ. ચાલો, આ રીતનો કંઈક રોલર હશે. ચાલો, હવે શું આપી દીધેલો છે? વ્યાસ આપી દીધેલો છે. વ્યાસ એટલે કે જો આ અહીંયાથી અહીંયા સુધીનું અંતર હોય ને એને ત્રિજ્યા કહેવાય. શું કહેવાય? ત્રિજ્યા. પણ આપણને શું આપી દીધું છે? અહીંયા સુધી. ટોટલ કેટલું આપ્યું છે? 84 સેમી. અને પહોળાઈ કેટલી આપી દીધેલી છે? 1 મીટર. ચાલો, હવે જો અહીંયા આપણે નળાકારની વક્ર સપાટી લેવાની છે. આ શું લેવાની છે? નળાકારની વક્ર સપાટી. એટલે એના માટે જે આ પહોળાઈ છે ને એ શું બની જશે? ઊંચાઈ બની જશે. શું બની જશે? ઊંચાઈ. ઉદાહરણ તરીકે તમે આ જે રોલર છે એના ઊભું માની લો તો આ શું થઈ જાય? ઊંચાઈ થઈ જાય. શું થઈ જાય? ઊંચાઈ. ચાલો, તો સૌપ્રથમ હવે આપણે લખી નાખીએ કે રોલરનો વ્યાસ શું? કે રોલરનો વ્યાસ કેટલો આપી દીધેલો છે? કે 84 સેમી. ચાલો, હવે આપણે ત્રિજ્યા મેળવવું હોય, શું મેળવવું હોય? ત્રિજ્યા, અથવા અહીંયા સેમી જ રાખીએ, ત્રિજ્યા. હવે જો મારે ત્રિજ્યા મેળવવી, શું મેળવવું? ત્રિજ્યા. તો શું કરવું પડશે? એની અડધી હોય, ત્રિજ્યા કેટલી હોય? વ્યાસની અડધી, એટલે કે 84 ભાગ્યા 2, તો કેટલી મળી જાય? 4 2 4 8 2 2 4, એટલે 42 સેમી. આ શું મળી ગઈ આપણને? ત્રિજ્યા મળી ગઈ. શું મળી ગઈ? ત્રિજ્યા. ચાલો, હવે પહોળાઈ આપી દીધેલી. શું આપી દીધેલી છે? પહોળાઈ.
પહોળાઈ અથવા ઊંચાઈ કયો તોય ચાલે, કારણ કે આ જે રોલર માટે આ જે પહોળાઈ છે ને એ જ ઊંચાઈ બની જાય. એટલે કે કેટલી છે? 1 મીટર છે. ચાલો, હવે જો આને કાં સેમીમાં ફેરવી નાખવાનું, કાં આને મીટરમાં ફેરવી નાખવાનું. આને આપણે સેમીમાં ફેરવી નાખીએ તો 1 મીટર બરાબર કેટલા સેમી થાય? કે 100 સેમી. તો કે 100 સેમી. ચાલો, હવે શું મેળવવાનું છે કે જે આ નળાકાર છે ને, આ જે નળાકાર એટલે કે આ જે રોલર છે એનું, તો રોલરની આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું પડે. શું મેળવવું પડે? રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. કેમ? કારણ કે રોલર છે આમ રસ્તા ઉપર ચાલશે. શું હાલશે? આ ચાલશે રસ્તા ઉપર, તો એ શું મળશે? વક્ર સપાટી મળશે. શું? વક્ર સપાટી. એટલે કે જે આ સપાટી છે એ આપણે મેળવવી પડશે. તો શું મેળવવું પડશે કે રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચાલો, રેડી. ક્ષેત્રફળ બરાબર શું થશે? સૂત્ર 2 પાય આર એચ, 2 એમ નહીં, પાય એટલે 22 ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી થશે? તો કે ત્રિજ્યા આ 42 ગુણ્યા હવે એચ, એસ એટલે કે ઊંચાઈ. ઊંચાઈ આપણી કેટલી થઈ જશે? તો કે આ જે ઊંચાઈ છે આ શું છે? આ વ્યાસ છે. આ આપણી ઊંચાઈ થઈ જાય. શું થઈ જશે? ઊંચાઈ. કેમ? કારણ કે હવે તમે આમ માની લો, આ ધારી લો કે આ રીતનું હોય, આ જે રોલર છે આ રીતનું હોય, તો કે આ મીટર 1 મીટર શું થઈ જાય? એની ઊંચાઈ થઈ જાય. શું થઈ જાય? ઊંચાઈ થઈ જાય. તો એચ બરાબર આપણે કેટલા લઈશું હવે? એચ બરાબર 100 સેમી. ચાલો, છેદ ઉડાડી નાખો, 7 6 42 થઈ જશે. હવે 6 દુ 12, 12 ગુણ્યા 22, એટલે 22 ગુણ્યા 12, આ ગુણ્યા 100, આ પાછળ મૂકી દો. 12 ગુણ્યા 100, જો 2 દુ 2 6 12, 2 6 12, 12 ગુણ્યા 100 એટલે 1200. ચાલો, હવે શું કરવાનું છે? આ 12 ગુણ્યા 12 જ કરવાના. શું કરવાનું છે? 12 ગુણ્યા 12 જ કરવાનું છે. અને આગળ મેં શીખ્યું છે કે પાછળ બે શૂન્ય હોય એટલે પાછળ એમના મૂકી દેવાના. તો કે 22 ગુણ્યા 12, 0, આ બે નો 2 2 4, 2 2 4, આ 4 6 અને 2 કેટલા મળી ગયા? બરાબર 264 અને પાછળ બે 0 એમના આ સેમી સ્ક્વેર. આ શું મળી ગયું આપણને? જે રોલર છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. શું મળી ગયું? રોલર છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચાલો, હવે શું મેળવવાનું છે? આ તો શું મળ્યું? જે રોલર છે એક વખત પરિભ્રમણ કરે એનું ક્ષેત્રફળ મળ્યું. કેનું? એક વખત રોલર છે એ પરિભ્રમણ કરે એનું ક્ષેત્રફળ. તો આપણે તો કેટલું જોતું છે? આપણે તો 750 પરિભ્રમણ કરે ને ત્યારે, તો આપણે અહીંયા લખવાનું છે કે તેથી એક વખત પરિભ્રમણ કરતા આવરી લેતું ક્ષેત્રફળ કેટલું છે? બરાબર 26,400 આટલું છે ને સેમી સ્ક્વેર. ચાલો, 26,400 સેમી સ્ક્વેર. તો આપણે ટોટલ કેટલું વખત? 750 વખત મારવાનું છે. તો 750 વખત પરિભ્રમણ કરતા આવરી લેતું ક્ષેત્રફળ કેટલું? ચાલો, હવે શું મેળવવાનું છે? તો કે બરાબર 26,400 ગુણ્યા 750. શું મેળવવાનું? હવે શું કરવાનું છે? આ બે શૂન્ય અને આ એક શૂન્ય, ટોટલ ત્રણ શૂન્ય. એ પછી મૂકી દઈશું. પહેલા શું કરવાનું? 264 ગુણ્યા 75 કરી નાખવાનું. શું કરવાનું? 264 ગુણ્યા 75. તો કે 264 ગુણ્યા 75. હવે 0, 7 4 28 વધ્યા 2, 7 6 42, 43 44 વધ્યા 4, 7 2 14, 14 ને 4 18, 7 5 4 20 ને 0 વધ્યા 2, 5 6 30 ને 2 32, 32 નો બગડો વધ્યા 3, 5 2 10 ને 13, 0 0 વધ્યા 1, 4 ને 5 ને 3 8, 9 ને 1. આ કેટલા મળી ગયા? આ 19,800. આ 19,800 અને આ પાછળ ત્રણ શૂન્ય એમ 1, 2 ને 3. ચાલો, આ શું મળ્યું આપણને? સેમી સ્ક્વેર મળ્યું. શું મળ્યું? Semi square. હવે જો હવે મીટરમાં ફેરવવું હોય તો આપણે શું કરવું પડે? તો કે આપણને યાદ છે. શું યાદ છે? તો કે 1 મીટર બરાબર 100 સેમી. આ તો સેમી સ્ક્વેરમાં છે. શેમાં છે? સેન્ટીમીટર સ્ક્વેરમાં. તો આપણે શું કરવું પડે? એક સ્ક્વેર, એકનો વર્ગ બરાબર આ બાજુ વર્ગ કરશું તો બે વાર લખી નાખવાનું 100 ગુણ્યા 100 સેન્ટીમીટર સ્ક્વેર. હવે મીટરમાં ફેરવવું હોય તો કેટલા વડે ભાંગવું પડે? તો કે 100 ના વર્ગ વડે, અથવા એમ નો આવડે તો 100 ગુણ્યા 100, એટલે આને 100 100 વડે ભાંગી નાખવાનું, કારણ કે સેન્ટીમીટરમાં આપણે શેમાં ફેરવવું? મીટરમાં ફેરવવું. અહીંયા એકનો વર્ગ કેટલો થઈ જશે? એક જ થઈ જશે. એટલે હવે આપણે શું કરી નાખવાનું કે 19,800, 19,800 તો આપણને મળ્યો હતો જવાબ, અને પાછળ ત્રણ શૂન્ય એમને મૂકી દેવાનું, છેદમાં અને 100 વડે ભાંગી નાખવાનું બે વાર, 100 ગુણ્યા 100. ચાલો, હવે છેદ ઉડાડો એટલે આપણને આ જે મળ્યું શેમાં મળ્યું? મીટર સ્ક્વેરમાં મળ્યું. શેમાં? Metre square. 1 2 0, આ 1 2 0, આ 1 2, તો કે 1 2, કેટલા મળ્યા? 1980 metre square. આ આપણને જવાબ મળી ગયો. શું મળી ગયું? 1980 metre square. એટલે આપણે કહી શકીએ કે રસ્તાનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? તો તેથી આમ રસ્તાનું ક્ષેત્રફળ 1980 મીટર સ્ક્વેર છે. ચાલો, આ આપણો જવાબ.
ચાલો દાખલા નંબર 10 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 10? કે એક કંપની, શું કીધું છે? એક કંપની તેના દૂધ પાવડરને એવા નળાકાર ડબ્બામાં પેક કરે છે જેનો વ્યાસ 14 સેમી અને ઊંચાઈ 20 સેમી હોય એવું કીધું છે. જો આ રીતનો આકૃતિ આપેલી છે અને બાજુમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે, એટલે કે આ રીતનું કંપનીની ડબ્બાની વક્ર સપાટી પર ફરતે લેબલ લગાવે છે. એટલે કે જો આ રીતનું અહીંયાથી અહીંયા સુધીનું આ લેબલ લગાવે છે. જો આ લેબલ નળાકારના શીર્ષ અને તળિયા બંનેથી 2 સેમી દૂર ચોંટાડવામાં આવે, એટલે કે આ તળિયાથી 2 સેમી ઉપર અને જે શીર્ષથી નીચે 2 સેમી ચોંટાડવામાં આવતું હોય તો લેબલનું ક્ષેત્રફળ શોધો. ચાલો હવે શું કરવાનું છે? આપણે ખાલી માત્ર માત્ર આ લેબલનું ક્ષેત્રફળ લગાવવાનું છે. તો જે આ ડબ્બો છે એ કેવો છે? નળાકાર. તો આપણે આ જે નળાકાર છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું પડશે. તો ચાલો, તો સૌપ્રથમ તો જે આ નળાકાર છે એની ત્રિજ્યા મેળવવી પડશે. પછી બીજું શું મેળવવું પડશે? એની ઊંચાઈ મેળવવી પડશે. શું મેળવવી પડશે? ઊંચાઈ. તો સૌપ્રથમ આપણે જોઈએ જો કે શું આપેલું છે, આપણને વ્યાસ આપી દીધેલો છે કે નળાકારનો વ્યાસ કેટલો છે? તો કે 14 સેમી વ્યાસ, એટલે કે આખો અહીંયાથી અહીંયાથી અહીંયા સુધીનો આ વ્યાસ. હવે આપણે તો ત્રિજ્યા મેળવવાની, શું મેળવવાની? ત્રિજ્યા. હવે જો આ જે ત્રિજ્યા છે આ લેબલની પણ એટલી થશે અને આ નળાકાર ડબ્બાની પણ ત્રિજ્યા કેટલી થશે? સરખી જ થશે. ત્રિજ્યામાં કોઈ ફેરફાર થશે નહીં, કારણ કે ત્રિજ્યા કેટલી હોય? અહીંયાથી અહીંયા સુધીની હોય, અહીંયા સુધીની. હવે આ જે ઊંચાઈ છે એમાં ફેરફાર થશે, કારણ કે શીર્ષથી બે સેમી નીચે અને તળિયેથી 2 સેમી ઉપર, એટલે ટોટલ કેટલું છે? 20 સેમી છે. કેટલું છે? 20 સેમી. તો 2 સેમી ઉપરથી કટ થશે અને 2 સેમી નીચેથી કટ થશે, ટોટલ 4 સેમી એમાં 20માંથી બાદ કરવું પડશે. તો સૌપ્રથમ નળાકારનો વ્યાસ, તો હવે ત્રિજ્યા મેળવી લઈએ. ત્રિજ્યા બરાબર 14 ભાગ્યા 2 એટલે 7 સેમી. તેથી આ લેબલની પણ ત્રિજ્યા કેટલી થશે? તેથી લેબલની ત્રિજ્યા કેટલી થશે? 7 સેમી. ચાલો હે લેબલની ત્રિજ્યા. ચાલો હવે જો લેબલ નળાકારના શીર્ષ અને તળિયા બંનેથી 2 સેમી દૂર ચોંટાડવામાં આવે છે. તો કે આ જે લેબલ છે આ લેબલ એ શીર્ષ અને તળિયા બંનેથી કેટલું? 2 સેમી. કેટલું? 2 સેમી દૂર ચોંટાડવામાં આવે છે. તેથી લેબલની ઊંચાઈ કેટલી થઈ જશે? તો કે લેબલની ઊંચાઈ ટોટલ કેટલી છે? 20. એમાંથી કેટલી? 4 બાદ કરી દઈએ, કેટલી વધશે? 16 સેમી. ચાલો રેડી, આ 16 સેમી. હવે મેળવીએ કે તેથી હવે શું મેળવવાનું છે કે લેબલનું ક્ષેત્રફળ. તો કે લેબલનું ક્ષેત્રફળ શું થશે? તો કે 2 પાઈ આર એચ, બે એમના એમ પાઈ એટલે 22ના છેદમાં 7 ગુણ્યા આર એટલે ત્રિજ્યા કેટલી છે? ત્રિજ્યા 7 અને ઊંચાઈ કેટલી આપી દીધેલી છે? તો કે 16 સેમી. તો કે 16. ચાલો 7 7 ઉડી ગયા, 22 દુ 44, 44 ગુણ્યા 16. ચાલો હવે 16 સાથે એનો ગુણાકાર કરી નાખીએ તો કે 44 ગુણ્યા 16 0, આ 44 6 ચોક 24 વિદ્યા 2, 6 ચોક 24, 24 ને 2 26, 4 0 વિદ્યા 1, 6 ને 1 7, 704. કેટલું મળ્યું? 704. એકમ કયો છે? સેમી. તો સેમી સ્ક્વેર. આ શું મળ્યું આપણને? જ્યાં લેબલ હતું એનું ક્ષેત્રફળ મળી ગયું. આમ આપણે લખી નાખવાનું કે આમ લેબલનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 704 સેમી સેન્ટીમીટર સ્ક્વેર છે. આ જે લેબલ છે એનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું આપણને? 704 સેન્ટીમીટર સ્ક્વેર છે. જો આ જે લેબલ આપણને એટલું મળેલું હતું, આ જે દૂધના પાવડરનું આ લેબલ, એનું ક્ષેત્રફળ આપણને કેટલું મળી ગયું? 704 સેન્ટીમીટર સ્ક્વેર છે એ મળી ગયું. ચાલો હવે તમારે સ્ક્રીનશોટ પાડવું હોય તો એક પાડી લ્યો. અહીંયા આપણું આ જે સ્વાધ્યાય છે 9.2 એ પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. ચાલો, અને આપણી ચેનલ ઉપર ધોરણ 8ના, આમ તો જો કે ધોરણ 3થી લઈ ધોરણ 10 સુધીના તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં જ આવે છે અને આપણી ચેનલમાં ધોરણ 8ના તમામે તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. જો તમને ન ખબર હોય તો પ્લેલિસ્ટમાં જઈ તમે જોઈ લેજો, ત્યાં બધા જ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.